પકડ રાખ્યો. હવે જાય છે હો, જાય છે. એવી કે મને એમાં બેસાડો. એ જો હવે જો, એ આ આ તો ખાલી ગોલ ગોલે છે. જો હું અહીંયા ઊભી રહી છું, આ લોકો જો કરાવે છે. હવે આવી ગયા હો. હાલો હવે બારે જઈને છોકરાઓને ખાવું છે તો મેં
અસલામ વાલેકુમ. તો કેમ છો તમે બધા? હું પણ મજામાં. તો આજે અમે જાય સાત રસ્તે મેળામાં ફરવા માટે. આ છે ઈદ ને વાસી ને તરવાસી છે. તો આજે અમે રાતે ફરવા જાય છીએ. હું ને હું ને મારી બહેન રેડી થઈ ગયા છીએ અને મારી મમ્મી બાકી છે, તે પપ્પા માટે રાંધે છે ને અમે બધા મેં ને ફાતેમા તૈયાર થઈ ગયા છીએ ને મારે કંગી કરાવવાની હજી બાકી છે. તો ચાલો હવે મળીએ. ગાઈસ, તો મારી કંગી બી થઈ ગઈ છે. મેં વારી છે સાગર ચોટી, મેં સાગર ચોટી વાળી, મેકઅપ થઈ ગયું ને બાકી મેં પ્લાઝા કુર્તી પહેરી લીધી ને આ હુરેનના જો થઈ ગયા છે ને હવે નીચે ઉતરે છે. પેલા એ પગ ધીએ છે અને અહીંયા ફાતેમા, મારો ભાઈ, મારી માસી, મારા નાની, મારા ખાલા અને મારા ફેમિલી આખી આવે છે ને અહીંયા હુરુબેન બધાથી પહેલે છે.
અસ્સલામુ અલૈકુમ એવરીવન. આજે તો વ્લોગિંગની સ્ટાર્ટિંગ મુસ્કાને કરી દીધી છે, કેમ કે ઈદમાં હું કહેતી હતી ને કે પછી ઘણું રહી જાય છે. જો અહીંયા આપણા વ્લોગ જોવે છે છે ને, ઈદવાળો વ્લોગ અપલોડ કર્યો છે ને. ચાલો રિક્ષા હવે આવી ગઈ છે, રિક્ષા ફાઇનલી કરાવીને નીકળી. અમને લેટ થઈ ગયું, નવ વાગે નીકળવાનું હતું, એની જગ્યાએ સાડા નવ થઈ ગયા છે. ચાલો આજ તો મારી વજહથી જ લેટ થયું છે. ગુરુ ચલો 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 ચલો, આ બસ ત્યાં જ ઉતરને. ચલો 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 આવી ગયા. ઓયમાં ચલો, આ ઉરેનથી સબર નથી થતો, ઝડપથી પહોંચ્યા ભેગી કે ચલો. જો તો જો આંગરા ચીંધે થઈ કે ચલો ચલો કરે છે. ચલો ચલો. જો પેલા આમ છોકરાઓને ફેરાવી આવી, પછી આમાં જાશું. ભારત હસ્તકલા વાળો છે ને, એ એ અંદર જાણે પેલે કે હું. હા તો ચાલો પેલે આમ જાય છે. હું તો વળી એમ કહું છું કે પેલે અમે આમ જાય છે. યાદ હે ને એક વાર તેને લઈ હતી ને તૂટ ગઈ પોતે પોતે. હા ભાઈ, એવા શોખથી જો આવા લીધા હતા ને છે ને ઘરમાં મીંદડી આવીને બધાય તોડીને વહી ગઈ. મને આ બહુ ગમે, એવા ગમે ને કે એમ થાય કે લઈ લો. જો આવા કપડાં પહેરતી હોય તો કેવી મસ્ત લાગે છે આમાં. તો અસલ છે હો ભાઈ. શું કરું, લઈ લઉં? લઈ લે, સરસ છે. ના ભાઈ, પછી મારો જીવ બરે છે. હાલ ફેજુ મૂક દે. વાવ, જો ટી શર્ટ કેટલું મસ્ત છે.
એવું નહીં કરું પાછા.
બે ના સેટમાં છે, ત્રણ ના સેટમાં ને ચાર ના સેટમાં. મને તો બહુ ગમી ગયું. એક હવે છે ને જ્યારે કંઈક ઘરનું સારું થશે ને ત્યારે લઈશ, હમણાં નથી લેવા. એ ફેજુ, ચાલો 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 કેતા બધું. અહીંયા છે ને અમે જોતા હતા કે મેં કીધું શું છે ને, તો મારી નજર નેલ્સ ઉપર પડી, તો મેં કીધું લાવ જોઉં કેવા છે, ઓલા સ્ટીકર ચોંટાડવાવાળા નથી આવતા એવા. તો મેં કીધું એકવાર લઈને ટ્રાય કરવા છે, પણ એમાંથી મને કંઈ ડિઝાઇન ના ગમી. અને પછી છે ને મેં કીધું તો અહીંયા આપણે અહીંયા મળે છે, તો અહીંયાથી લઈ લેજો, સારી ડિઝાઇન અને મલકની હોય છે. અહીંયા ચાર પાંચ જ ડિઝાઇનના હતા. પછી ગુડુએ અહીંયાથી બકલને લીધા. હા ભલે. હમ હાલો, ક્યાં લઈ આવી, ક્યાં દેખાતું ને બુક? તું તો બુક જોવા ઊભી રહી.
બીજે બુક ખપતી હતી ગુજરાતની અસ્મિતા, પણ ના મિલી.
ગુજરાતની હા પેન્ડલ જો શું ભાઈ, હું બુટિયા નથી પહેરતી, તું લઈ લે તાર લેવાય તો.
જો पे तीन तीन एक एक ले લઈએ. कैसे मस्त है કે વાહ.
જો હજી તમે અહીંયા અંદરથી કરીને પહેલા જ સ્ટોલમાં ઊભા રહી ગયા છે. કોકને બકલ લેવા છે ને કોકને બુટી લેવી છે. હા મમ્મા, તારે શું લેવું છે? આજ તો એન્ટ્રી ટિકિટ નથી, ફ્રી છે. હવે લગભગ આ લાસ્ટ અઠવાડિયું કે પંદર દિવસ છે ને, હા પંદર તારીખ સુધી છે, એટલે લાસ્ટ તો ફ્રીમાં છે. તો આવજો તમે કોઈ આવવું હોય તો. જો અહીંયા આપણે ઊભા છીએ, ભાઈને વિડીયો કોલ કર્યો છે પાકીટ માટે કે આમાં પસંદ આવતી. ને જો મેં અહીંયાથી પ્લાઝો લીધા છે. આ સામે છે ને એમાં અઢીસોનું એક ને આ છે ને બસોનું એક અને પાંચસોના ત્રણ પીસ. પણ મારા છે ને આ ઓલા બીજા નંબરનું છે ને એમાંથી લીધા છે અઢીસોનું એક, મસ્ત છે. એ ફાતેમા અહીંયાથી લીધા છે ને મસ્ત મસ્ત પ્લાઝો છે, પેન્ટ પોકેટવાળા છે ને બધી જાતના કલર પ્રિન્ટેડમાં ને ટી શર્ટ ટોપ બધું છે. જો અહીંયા.
દો ને બેન.
હા હાલો,
બહુ કઈ છે બેન, जितना भी माल है उतना निकाल दो.
જો મને કાંઈ પણ થાય ને તો એની જિમ્મેદાર આ છે. આ મને ધમકી દે છે. હાલ ને હવે, હાલ ને. આ અહીંયા જ આટલી વાર લગાડી દીધી, અક્ષા કરી ગઈ હતી તો પછી અમારે જવું પડ્યું. અમે તો નોકા જોયેલું છે, પણ તો અહીંયાથી એ લીધી બે ચાર વસ્તુ. મારે કાંઈ નહોતું લેવું, ગુડ્ડુ એને મમ્મી એને એ લીધું છે ભાઈ માટે. પછી પાકીટ લીધી, પાકીટ મસ્ત હતી લેધરની. જો અહીંયા આ લોકો હવે બિલિંગ કરાવે છે. અંદર ગરમી થતી હતી તો હું અહીંયા સેજ એક બારે આવીને ઊભી રહી છું. જો હું અહીંયા ઊભી રહી છું, આ લોકો જો કરાવે છે. હવે આવી ગયા હો. હાલો હવે બારે જઈને છોકરાઓને ખાવું છે, તો મેં કીધું હા, એટલે એમ કે છોકરાઓ વધારે ભૂખ ભૂખ કરે છે, આપણાથી તો કંટ્રોલ થાય.
અક્સા વરી કાં ચલી ગઈ?
આ બહાર જ આવી અંદર ને તો કે આપા માટે જો.
ફોન કરો, ચલો ઇસકો હવે. હાલો હવે જાય.
ઓહો, હવે વિડીયો કોલ જેબા માટે કરને કહીએ.
સૌથી પહેલે છે ને તે કાંઈક ખાવાનું કરી, પછી કાંઈક એને કે ના પહેલે નકામમાં બેસાડી દેશું તો પેલા ખાવાનું.
વીડિયો કોલ નહીં કરને માટે અચ્છા હોય તો
એટલે ખાવાનું કરી.
વાવ, જો આ ગાલીચા મસ્ત છે, તો બહુ મસ્ત છે મેટ, પણ સો એક્સપેન્સિવ, બહુ વધારે મોંઘા છે. ચાલો સૌથી પહેલે જો અહીંયા નીકળતા જ આપણે ઊભા રહી ગયા છીએ ઢોકળા, સ્ટીમ ઢોકળા ખાવા માટે. હા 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 બધું ભૂખ લાગી હે મંગા. આ બધા માટે ઢોકળા જ આપજો ભાઈ. આ લોકોને ચિપ્સ ખાવી છે તો હવે કંઈક નવી ડીશ ટ્રાય કરી, ગુડુ કહે છે સારી છે, તો મેં કીધું હાલો જરીક ચાખી.
દિલ્હી ચાટ બહુ મસ્ત છે.
હા દિલ્હી ચાટ આવતી.
મમ્મા इससे ખાણા મોરા હોય તો ખલાન કઈ
હમ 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 જોઈએ આવું છે કાંઈ, પછી એને ફ્રાય કરીને એની ઉપર બધું નાખીને દીધું. આ લોકોની ચિપ્સ આવી ગઈ. આ ટ્રેનનો પાવો તો જો આવે ને, ટ્રેનનો પાવો તો જો, તો એ મોટી ટ્રેન જેવો પાવો છે.
ભાઈ તો બધું
મમ્મી એને રેકોર્ડિંગ કરીને નાખ.
હમ ચામાં બેસવાનું કહે છે ગુડુ, કહે છે હાલ બેસી. મેં કીધું હું રિસ્ક ના લો, એક તો હમણાં ખાધું છે, મેં કીધું ચક્કર આવે આમાં છે આટલા લગી લઈ જાય ને પછી ફેંકે નીચેથી. ચાલો બેઠા નથી પણ આપણે મજા લઈ લઈએ અહીંયા ઊભા રહીને જોઈને. શું કરે અલહમદુલિલ્લાહ. છોકરા વામાં બેઠા છે, દેખાય છે કે નહીં? હા જો અરે ગુરુ ફેજુ ઊભા હોતા હે, દેખ અભી ઊભા હુયા હતા
એ દેખતા તો કઈ
હાથ भी મૂક દિયા દેખ.
ના, અભી ઊભા હુયા હતા, વિડીયો માં દેખ્યો સીન. જો એ આમાં બેઠા છે ને, ઓ હવે આ ચકેડો ઉપર પહોંચ્યો છે.
ભાઈ ફજુ આઈસ में तो चकेरा ऊपर गोल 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 फिरे या जब चक्कर खाने पूरा हो जाए।
ધીમા ફીરતાય પણ ગુરુ
भाई गोल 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 फिरा के चढ़ाता यू.
એટલા બડા બધા વાર તો લાગે ને ચડાતે.
भाई भाई ऐसी तो ना चढ़ा।
જા તું અક્ષા, ગુડુ ને બેસવું છે તો તું જા એના ભેગી. જો આ જો તો આ સેન્ટા ક્લોઝ, આ હુરુ ને બેસાડવી છે પછી. આ આ તો ખાલી ગોલ ગોલ છે.
गोल गोल चलता यूं चलता हो जाए। ये तो कति भाई में तो चक्कर खा खान पूरा हो जाए।
ઓય ઓય અમે શું સમય છે ખબર છે કે આ ઉપર લગી લઈ જશે ને પછી એકદમ જોરથી ધડંગ કરીને નીચે આવશે.
हाँ, एम्यूजमेंट पार्क में અમે ગયા હતા ને इसमें यूं જતા ऊपर ले जाए पर धड़ान से नीचे उतर रहा था।
હવે આ તો ગોલ ગોલ છે હવે. ઓ આ તો ગોલ ગોલ છે હવે.
फातिमा,
પછી હસાય ને તો બેસી
फातिमा को डर लगती है।
ઉતારતે.
फटू सिंह।
હા, ઉતારતે છે. તમારે દેવાનું તમારે કોણ દેખાય કેટલા દેવાનું?
देखिए इसका मुझे भी बैठना है। હું શું આડીથી હઠ તો ચાલુ થઈ ગયું.
इसका भी फ्लैश हो जाएगा।
તુજે ક્યું ના પાડી એટલે પછી હવે ફાઇનલી ઉરેનને બેસવાનો વારો આવ્યો ને આમાં જ આમાં છે ને અક્ષરને બેસવું હતું, પેલે એને ના પાડી દીધી.
मुझे ना पड़े। મને બે ઇજ્જત કરીને કઈ
પણ હવે પછી બીજાના સીન જોવે છે ને તેમ કે છે સારું થયું ના ગઈ. હવે અક્ષા સાવ આવીને એને હા બોલ, ઈ કે કે અક્ષાને કહે છે કે તમે જાડા છો.
મને કહે છે કે હું જાડી છું, આમાં ના હાલું.
હા, રાડું દે છે બધે અંદર. સારું થયું છે ના ગઈ. એવી કે મને એમાં બેસાડો. એ જો હવે જો ઈ છે ને આ છોકરીની રાડું સાંભળી અને ના પાડી દીધી કે હવે નહીં, કે મમ્મી કે તમારી આ ભેજું કે છે મારે બેસવું છે, તો હું શું એને કહે છે એમાં નહીં કે જો એના સીન જો આખું બંધ છે, જો એની એવી બીવે છે. હું તો ના જ પાડતી હતી કે નથી જવું. ચાલો જો આ લોકો બે આમાં બેસી ગયા છે. બીક લાગી છે ને તો જોઈ લેજો, ધરાર આવી વસ્તુમાં એ લોકોને બેસી. ભાઈ ધીમું ફેરવજો ભાઈ, એ હવે ફૂલ જ છે. એ ભાઈ ધીમા કરો ભાઈ, જો બીક લાગી દેખ હવે ઉલટી કરે ગયો આ છોરી. જો હવે ફાતેમાને છે ને આપણે જમ્પિંગમાં બેસાવી છે. અહીંયા એક તો આપણને બ્લોગિંગ કરવાની મજા નથી આવતી, કેમ કે બધી બાજુ ગીત વાગે છે તો મ્યુઝિક આવે છે. ગરમી તો જો થઈ ગઈ. આગળ પકડ લે ઇસકો, આગળ હેન્ડલ પકડ લે. આયો મોટા ઉપાડા વાળો જાય છે હો. ક્યાં હુઆ? નહીં લેતે ક્યાં ઇસકો ભી?
લેટ એન્ડ જમ્પિંગ જ હોયગા
હાલો આ મોટા ઉપાડા વાળા ગયા છે હવે હો. હવે એનું મોઢું જોશું આપણે.
ફેસ રિએક્શન જસી.
આ એક ગીત વાગે છે ને એટલે રાડું નથી સંભળાતી, નકર ખબર પડે કે કેટલી રાડું નાખે છે. ઓ, પકડ રાખ્યો. હવે જાય છે હો, જાય છે
હવે ફેસ રિએક્શન
ભાઈ. મને ઈ આ લોકો ઠેકડા મારે છે ને મને કઈક થાય છે બોલ.
ડર लगती है
લાગી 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 બીક લાગી.
पता है तुझे, डरते नहीं है।
કામ મજા આવી. ચાલો ફ્રેન્ડ્સ, જો આપણે હવે ઘરે આવી ગયા છીએ અને જો આવા ટાણે આમાં પોણા બાર વાગ્યા, રાઈટ? અમારો આ ટાઈમ જ છે, સારું અત્યારે જ આવે. તો હમણાં તો વળી ચાર પાંચ દિવસથી અમે વ્યારું કરી લઈ છીએ, કેમ કે પછી એટલું બધું લેટ થઈ જાય ને તો એ ખીજાતા હોય છે કે તમે શું કામ વાટ જોવો છો એમને. છોકરાઓને તો આપી દઉં, હું બાકી હો. તો અત્યારે અમે થોડુંક બહારથી નાસ્તો કરતા આવ્યા છીએ, ચિપ્સ ખાધી ને પછી આપણે ઓલું સ્ટીમ ઢોકળા ખાધા ને દિલ્હી ચાટ ખાધી ને એવું બધું. એટલી બધી કંઈ છે નહીં, પણ તોય થોડું ઘણું હમણાં સારું આવશે તો એની હારે આપણે વ્યારું કરી લેશું, એ બાકી છે. જો એ અત્યારે પોણા બાર વાગે ઘરે આવે ડેઈલી. હવે બસ થોડાક દિવસ છે, હવે આઠ દસ દીનું જ છે મેળો, પછી તો વયું જશે. ઓલો બધા રહેશે પણ આજે વેચવા આવ્યા છે ને એ લોકો વયા જશે. તો જો અહીંયાથી મેં છે ને પ્લાઝો લીધા, તમે તમને દેખાડ્યા ને, ફરતા આવ્યા ને છોકરાઓને ફેરવતા આવ્યા આપણે. ચાલો હવે આપણે આ બધું કાઢી નાખી અને છે ને બ્લોગને પણ આપણે અહીંયા જ એન્ડ કરી નાખીએ. મળીએ કાલે બીજા નવા બ્લોગની સાથે, ત્યાં સુધી બધાને ટાટા બાય બાય, અલ્લાહ હાફિઝ. પોતાનું ને પોતાની ફેમિલીનું ધ્યાન રાખજો. ચાલો આવજો બધા, ટાટા.